પુણા વિસ્તારમાં આવેલી મારુતિનગર સોસાયટીમાં ગટરિયા પાણીના કારણે છેલ્લા ઘણા સમયથી સ્થાનિકો હાલાકીનો સામનો કર પડી રહ્યો છે સોસાયટીમાં રીતસરના ગટરિયા પાણીની રેલમેલ થઈ રહી છે જેના કારણે સ્થાનિકો દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ જ નિકાલ આવ્યો ન હોવાથી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે જે મેડમ સુરેશભાઈ સુહાગિયા પૂર્વ સભ્ય નગરપાલિકા શિક્ષણ સમિતિ ચૂરા આજે વિસ્તાર છે પુણા ગામ વિસ્તાર છે પુણા ગામની અંદર આવેલી મારુતિનગર સોસાયટીનો આ રસ્તો કે જે ક્રિષ્નાનગર પીર દરગાહની સામેથી કૃષ્ણનગર થઈ અને બે સુધી જતો રસ્તોમાં છથી સાત સોસાયટીના લોકોને કાયમ ચાલવા માટેનો એકમાત્ર રસ્તો છે આ રસ્તા ઉપરથી રોજે દસ હજારથી વધારે લોકો પસાર થાય છે નાના નાના બાળકોને પણ આ રસ્તા ઉપરથી પસાર થવાનું હોય છે અને છેલ્લા છ મહિનાથી આ ગટરનું પાણી રોડ ઉપર જાય છે સ્થાનિકો દ્વારા વારંવારની રજૂઆતો કરવામાં આવી છે સ્થાનિક કોર્પોરેટરો આમ આદમીના પાર્ટીના કોર્પોરેટર છે ભાજપના કોર્પોરેટર છે તંત્ર છે તમામને રજૂઆતો કરવા છતાં આ કામગીરી થતી નથી રોડ ઉપર આ પાણી જઈ રહ્યું છે આ વિસ્તારની અંદર ડેન્ગ્યુ છે મેલેરિયા છે એવા પાણીજન્ય રોગોનો રાપડો ફાટો છે દવાખાનાઓ હોવા જે પેશન્ટોથી ઉભરાઈ રહ્યા છે છતાં પણ આ લોકોના પેટનું પાણી અળતું નથી નગરસેવકોને ફક્ત ને ફક્ત કઈ બાજુ મલાઈ મળે છે ક્યાં બાંધકામ આવે છે એમાં રસ છે લોકોના જે પ્રશ્નો છે એમાં કોઈપણ જાતનો રસ નથી એટલે આ લોકોને જગાડવા માટે આ જનતા દ્વારા આજે આ વિરોધ કરવામાં આવેલો છે બંને પાર્ટીના ઝંડા લગાવી અને બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલો છે કે આપ ભાજપ ભાઈ ભાઈ ને ગટરનું પાણી રોડે જાય જાય કારણ કે આ પાણી જે છે છ મહિનાથી રોડ ઉપર વહી રહ્યું છે આના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવતી ને લોકોને મરણ પથારી આ લોકો છોડી દીધા હોય એવું લાગી રહ્યું છે અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરું માનવ પ્રમાણ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે